નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમદાવાદના ડ્રાઈવ ઇન રોડ પર હિમાલયા મોલ નજીક ચોવીસ માર્ચની રાત્રે થાર ગાડી ચલાવતો હરેશ ઉર્ફે આકાશ ઠાકોર દારૂના નશામાં ધૂત હતો. તેણે પૂરઝડપે ગાડી હંકારીને ચોથી પાંચ વાહનોને ટક્કર મારી, જેમાં એક ટુ વ્હીલર અને ત્રણ કારનો સમાવેશ થાય છે. એક કાર સાથે અથડાતા થાર રોકાઈ ગઈ, જે બાદ રાહદારીઓનું ટોળું ભેગું થયું. નશામાં ધૂત ચાલક છરો લઈને બહાર નીકળ્યો અને લોકોને મારવા દોડ્યો, જેનાથી લોકોમાં ગુસ્સો ભભૂકી ઉઠ્યો. રોષે ભરાયેલા લોકોએ થાર ચાલકને રસ્તા પર દોડાવીને લાતો અને લાફાઓથી ફટકાર્યો. તેમ છતાં યુવકે રોડ પરથી મોટો પથ્થર ઉપાડીને લોકો પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ લોકો દૂર હટી ગયા. આ ઘટનામાં આઠ લોકોને સામાન્ય ઈજાઓ થઈ. આખરે વસ્ત્રાપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આરોપીને પકડીને સ્ટેશન લઈ ગઈ. આ ઘટનાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં ચાલકનો હુલ્લડ સ્પષ્ટ દેખાય છે. હવામાન વિભાગ અનુસાર મંગળવારે પચીસ માર્ચ બે હજાર પચીસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી, પરંતુ આગામી દિવસોમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. સોમવારે ચોવીસ માર્ચ સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં તાપમાનમાં વધારો જોવા મળ્યો હતો, જ્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં તાપમાન સામાન્ય કરતાં ઘણું ઊંચું રહ્યું. હવામાન વિભાગે રાજ્યમાં કમોસમી વરસાદના સંકેત આપ્યા છે. મહારાષ્ટ્રમાં મુંબઈની આસપાસ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, જેના કારણે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ઓગણત્રીસ માર્ચ બાદ ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. જો આ સિસ્ટમ મજબૂત બને તો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે. ત્રીસ માર્ચે ઉત્તર ગુજરાતના મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને કચ્છમાં હવામાન બદલાવાની શક્યતા છે, જ્યારે એકત્રીસ માર્ચે અમદાવાદ, વડોદરા, આણંદ, પંચમહાલ, ભરૂચ અને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરમાં પણ વાતાવરણમાં ફેરફાર જોવા મળી શકે છે. એક એપ્રિલે અમદાવાદ, આણંદ, ખેડા, નર્મદા, છોટા ઉદેપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી અને ભાવનગર જિલ્લામાં વરસાદની આગાહી છે. આ ઉપરાંત પચીસ માર્ચે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભેજમાં વધારો થવાને કારણે તેજ પવન ફૂંકાવાની શક્યતા છે. ગુજરાતમાં ગૌ હત્યાના એક મહત્વના કેસમાં Ahmedabad City Civil and Sessions કોર્ટે મોટો ચુકાદો આપ્યો છે. બે હજાર ત્રેવીસમાં સરદારનગર પોલીસ મથકે નોંધાયેલા ગૌ હત્યાના ગુનામાં બે આરોપીઓ ઇમરાન શેખ અને મોહસિન શેખ ને કોર્ટે સાત સાત વર્ષની સજા ફટકારી છે. આ કેસ પશુ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ચોપન અને The Prevention of Cruelty Animal Act હેઠળ નોંધાયો હતો.
કોર્ટે આરોપીઓને એક લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે અને દંડ ન ભરવા પર વધારાની છ મહિનાની સજાની જોગવાઈ કરી છે. ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ બે હજાર સત્તર હેઠળ ગૌ હત્યાને ગંભીર ગુનો ગણવામાં આવે છે, જેમાં સાત વર્ષની સજા અને એક લાખ રૂપિયા સુધીના દંડનો કાયદો છે. આ ચુકાદો ગૌ સંરક્ષણને લઈને મહત્વનું પગલું ગણાય છે. વિધાનસભામાં કલાકારોના વિવાદ બાદ હવે ફિલ્મ કલાકારોને આમંત્રિત કરવાનો નિર્ણય લેવાયો છે. સત્યાવીસ માર્ચે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારો, અભિનેતા, અભિનેત્રીઓ અને નિર્માતાઓને વિધાનસભામાં આમંત્રણ આપવાની જવાબદારી હિતુ કનોડિયાને સોંપાઈ છે. અગાઉ લોક સાહિત્યકાર અને સંગીતકારોને આમંત્રણ અંગે વિવાદ થયો હતો, જ્યારે લોક કલાકાર વિક્રમ ઠાકરે આમંત્રણ ન મળવાની નારાજગી વ્યક્ત કરી હતી અને પક્ષપાતનો આરોપ લગાવ્યો હતો. આ વખતે ફિલ્મી કલાકારોને પણ સમાવવાનો નિર્ણય લેવાયો છે. આવતીકાલે દસથી બાર જાણીતા કલાકારો, જેમાં સિદ્ધાર્થ રાંદેરિયા, હિતુ કનોડિયા, આરોહી પટેલ અને મલ્હાર ઠાકરનો સમાવેશ થાય છે, વિધાનસભા ગૃહની મુલાકાત લેશે. સત્યાવીસ માર્ચે લગભગ ત્રણસો કલાકારોને આમંત્રણ અપાશે, જેમાં અભિનેતા, અભિનેત્રીઓ, નિર્માતાઓ અને સાંસ્કૃતિક ઇન્ડસ્ટ્રીઝ સાથે જોડાયેલા લોકોનો સમાવેશ થશે. આ પગલું કલાકારોના સન્માન અને સમાવેશને લઈને મહત્વનું માનવામાં આવે છે. ગુજરાતમાં આરોગ્ય કર્મચારીઓ છેલ્લા નવ દિવસથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. સત્તર માર્ચથી શરૂ થયેલા આ આંદોલનમાં કર્મચારીઓએ ગ્રેડ પે વધારવા અને ખાતાકીય પરીક્ષા રદ કરવા જેવી મુખ્ય માંગણીઓ રજૂ કરી છે. આજે નવમા દિવસે પણ સરકારે આ માંગણીઓ સ્વીકારી નથી, જેના કારણે કર્મચારીઓમાં રોષ વધ્યો છે. અમરેલી જિલ્લામાં સરકારે બસો એકાવન કર્મચારીઓને ફરજમુક્ત કર્યા છે, જેમાં એફએચડબલ્યુ અને એમપીએચડબલ્યુ કર્મચારીઓનો સમાવેશ થાય છે. સરકારે કેટલાક કર્મચારીઓને પરીક્ષાઓ પાસ ન કરવાના કારણે અયોગ્ય ગણીને છૂટા કર્યા છે, જેનાથી આક્રોશ વધુ ફેલાયો છે. સાબરકાંઠા જિલ્લામાં પણ સાતસો પંચાયત આરોગ્ય કર્મચારીઓને ટર્મિનેટ કરવામાં આવ્યા છે, જેઓ આ હડતાળમાં જોડાયેલા હતા. આ ઉપરાંત પંચાવન કર્મચારીઓને આરોપનામું આપવામાં આવ્યું છે. કર્મચારીઓએ સરકાર પર આક્ષેપ કર્યો છે કે કોરોના સમયે તેમને વોરિયર્સ ગણાવ્યા, પરંતુ હવે નવ દિવસના વિરોધ છતાં તેમની માગણીઓ પર ધ્યાન નથી અપાતું. બીજી તરફ ગુજરાત કોંગ્રેસ આરોગ્ય કર્મચારીઓના સમર્થનમાં ઊભી છે. વિધાનસભામાં ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આ મુદ્દો ઉઠાવી સરકારને વાટાઘાટો કરવાની માંગ કરી હતી. જો કે સરકારે માગણીઓ સ્વીકારવાને બદલે કડક કાર્યવાહી કરી છે. કર્મચારીઓનો આક્ષેપ છે કે જ્યારે સાંસદોના પગારમાં ચોવીસ ટકા વધારો થઈ શકે છે, તો તેમના ગ્રેડ પેમાં વધારો કેમ નહીં? આ હડતાળને લઈને હજુ પણ કોઈ સમાધાન દેખાતું નથી.
વલસાડ જિલ્લાના ઉમરગામમાં સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણ કલાક ત્રીસ મિનિટ વાગ્યે એક ત્રણ વર્ષ અને ત્રણ મહિનાની બાળકી પર દુષ્કર્મની ઘટના બની હતી. સાંજે છ વાગ્યે ઉમરગામ પોલીસને જાણ થતાં તેમણે તાત્કાલિક ગુનો નોંધી બાળકીને મેડિકલ સારવાર માટે ખસેડી અને ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસ તથા પોક્સો એક્ટ હેઠળ કેસ દાખલ કર્યો. વલસાડ પોલીસે માત્ર નવ દિવસમાં ચાર્જશીટ દાખલ કરી અને છ મહિનામાં આરોપીને અંતિમ શ્વાસ સુધીની કેદની સજા અપાવી. આ ગંભીર ઘટનાને ધ્યાનમાં લઈને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, આઈજી પ્રેમવીર સિંહ અને એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ પોલીસે ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમો બનાવી. તપાસમાં જાણવા મળ્યું કે આરોપી ગુનો આચરીને ઝારખંડ ભાગી ગયો હતો, પરંતુ ક્રાઇમ બ્રાન્ચે એક કલાકમાં તેને મહારાષ્ટ્રમાંથી પકડી લીધો. આ ઝડપી કાર્યવાહીને કારણે કોર્ટે આરોપીને કડક સજા ફટકારી. વલસાડ પોલીસની આ ઝડપી અને ઉમદા કામગીરીને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સમગ્ર ટીમને અભિનંદન આપ્યા છે. આ કેસમાં પોલીસે નોંધપાત્ર પુરાવા એકત્ર કરીને ન્યાય પ્રક્રિયાને ઝડપી બનાવી. આ ઘટનાએ ગુજરાતમાં ઝડપી ન્યાયનું ઉદાહરણ સ્થાપિત કર્યું છે, જે અન્ય કેસો માટે પણ પ્રેરણારૂપ બની રહેશે. છોટાઉદેપુરના બોડેલી તાલુકાના રાજવાસના ગામે હિરણ નદી પર ગુજરાત સરકાર રાજ્યનો પ્રથમ રબર ડેમ બનાવવા જઈ રહી છે. બોડેલીના ખેડૂતો લાંબા સમયથી પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા હતા, પરંતુ હવે સો કરોડના ખર્ચે આ ડેમ સાઠ ગામોને પીવાનું અને સિંચાઈનું પાણી પૂરું પાડશે. ઓગણીસો છપ્પનમાં બનેલા રાજવાસના ડેમની હાલત જર્જરિત થઈ ગઈ હતી અને તેમાં ત્રીસ ફૂટ જેટલો કાંપ ભરાઈ ગયો હતો, જેના કારણે સિંચાઈ માટે પાણી મળવું મુશ્કેલ બન્યું હતું. ગુજરાત સરકારે આ સમસ્યાના ઉકેલ માટે રાજવાસના ડેમના નવીનીકરણ અને રબર ડેમ બનાવવા માટે એકસો અઠ્યાવીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. આ કામગીરી સુખી સિંચાઈ વિભાગ નંબર બે, બોડેલીની ઓફિસ દ્વારા ટૂંક સમયમાં શરૂ થશે. આ નવી ટેકનોલોજીથી વર્ષો જૂની પાણીની તકલીફ દૂર થશે અને વિસ્તાર ગ્રીન ઝોનમાં ફેરવાશે. સ્થાનિક ખેડૂતોએ અનેક વખત રજૂઆત કર્યા બાદ આ નિર્ણયથી તેમનામાં ખુશીની લાગણી જોવા મળી છે. ગુજરાત સરકાર રાજ્યની તમામ નગરપાલિકાઓમાં વીજ ખર્ચ ઘટાડવા અને પર્યાવરણને અનુકૂળ ગ્રીન એનર્જીને પ્રોત્સાહન આપવા માટે સોલાર પાવર પ્રોજેક્ટ શરૂ કરી રહી છે. આ પહેલથી નગરપાલિકાઓ પોતાની વીજળી ઉત્પન્ન કરીને આત્મનિર્ભર બનશે. શહેરી વિકાસ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે આ પ્રોજેક્ટ દ્વારા વીજ બિલમાં મોટો ઘટાડો થશે. પ્રથમ તબક્કામાં પચાસ કિલોવોટથી વધુ ક્ષમતાવાળા સ્થળોને પ્રાથમિકતા આપવામાં આવશે, જેમાં રાજ્યની એંસી નગરપાલિકાઓનો સમાવેશ થાય છે.
આ પ્રોજેક્ટમાં અ વર્ગની એકત્રીસ, બ વર્ગની વીસ, ક વર્ગની પચીસ અને ડ વર્ગની ચાર નગરપાલિકાઓ સામેલ છે. બારેજા નગરપાલિકાએ તેર સ્થળો પર સોલાર પ્લાન્ટ સ્થાપવાની દરખાસ્ત મોકલી હતી, જેમાં આઠ ટ્યુબવેલ, ચાર પમ્પિંગ સ્ટેશન અને એક એસટીપીનો સમાવેશ થાય છે. હાલમાં મહિજડા પાટિયા એસટીપી ખાતે નવ્વાણું કિલોવોટના સોલાર પ્રોજેક્ટનું કામ છ્યાસી પોઈન્ટ એકવીસ લાખના ખર્ચે ચાલુ છે, જે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ થશે. આથી વાર્ષિક એક લાખ ચુમ્માલીસ હજાર યુનિટ વીજળી ઉત્પન્ન થશે.